ચારણી સાહિત્ય અત્યારે આમ જોવા જઈએ, હું પેલી બહુ લોકપ્રિય ભાષામાં કહું તો ટ્રેન્ડમાં છે.
જી.
ચારણી સાહિત્ય હોય, સપાખરું હોય કે ચરજ હોય કે બાકીના જે એના પ્રકારો છે, લોકોને સાંભળવું બહુ જ ગમે છે અને લખાયું તો સદીઓથી છે, વર્ષો જૂનું આ સાહિત્ય છે.
જી. હા,
શું છે એવું ચારણી સાહિત્યમાં કે આજે લોકોને પસંદ પડી રહ્યું છે?
એનો ઠાઠ છે. અત્યારે રેપરનો જમાનો આવ્યો, એ બધું ચારણી. હું કોઈ પણ રેપર અમારા આર્ય જુવાનડા છે એ બધા કંઈક સર્ચ મારીને કરે ને, કોઈ ન સમજાય, શબ્દો ન સમજાય, પણ આમ ઠાઠ એ ઢાળ જોઈને કહી દઉં કે આ છંદ છે, આ સવૈયો છે, આ દુર્મિલામાં બોલે છે, આ નારાજ છંદમાં બોલે છે.
હમ
બધું ચારણી સાહિત્યમાં છે પહેલેથી જ.
હમ
પણ ધીરે ધીરે હવે લોકો સુધી મજા આવે. પહેલાં તો ખાલી એની તરજ જે હતી એમાં મજા આવતી હતી, હવે સમજવાય માંડ્યા છે. એટલે એક એક છંદો તમે જુઓ, છપાઈ જુઓ તમે, હનુમાનજી મહારાજ જાય છે જ્યારે લંકામાં, તો અમારા નરહરદાસજીએ 500 વર્ષ પહેલાં જે વર્ણન કર્યું છે એક છપાઈ છંદમાં કે હનુમાનજી કેવી રીતે કૂદ્યા એમ, તો એને અંગદ અને સુગ્રીવે કહી દીધું હતું બધા વાંદરાઓને કે બસ તમે કાં તો સીતાજીની શોધ કરીને આવજો, નકર મરી જાયજો, મોઢું ન દેખાડતા.
હમ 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 આહા.
છેલ્લે નિરાશ થઈને દરિયાને કાંઠે આળોટવા માંડ્યા, હવે બસ જીવન પૂરું. એવે ટાણે સંપાતીની આખી વાત જબરી છે, એમણે કીધું અને હનુમાનજી મહારાજને કીધું કે તું જા, અમે નહીં જઈ શકીએ, જાંબુવનજી અને બધાએ. અને પહાડની માથે હનુમાનજી મહારાજ ચડ્યા અને એ પહાડની માથે હનુમાનજી મહારાજે આમ મચરક દીધી અને કૂદ્યા હનુમાનજી. એનું વર્ણન અમારા નરહરદાસજી કરે છે છપઈ છંદમાં કે દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો, મિલી અચેત નિશી ગગન મગ્ગ તારા જન તૂટ્યો, રામ સરાસન બાન મનહુ મોચો રીપુ મારન, કનકાચલ દિગ્દશન કશો કીધો ગમન સકારન, જાનકી દરસ અભિલાષ જીએ છિજત જુગવર છન હિ છન, કરી રૂપ વીર હનુમાન કો માન હું ધાયો રામ મન. હનુમાનજી મહારાજ જ્યારે ત્યાંથી મચરક મારી લંકામાં જવા પહાડમાંથી તે કૂદ્યા, એ કેટલી ઝડપે જતા હતા નરહરદાસજી કે કહું તમને કે કયો? નરહરદાસજી કે દિગ્ધ નાલી ગોલાસ, દિગ્ધ એટલે દરિયાની માથે તોપમાંથી ગોળો છૂટે એમ હનુમાન જતા હતા દરિયા ઉપર. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો. પછી કે ના, ગોળાની સ્પીડ થોડી ઘટે છે, મજા નથી આવતી. તો કે તો દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો, મિલી અચેત નિશી ગગન મગ તારા જન તૂટ્યો. એ કે તોપનો ગોળો નહીં, પણ તારો આબમાંથી તૂટીને કેટલી સ્પીડમાં ધરતીમાંથી આવી જાય, એને તો અંતર બહુ હોય ને, એમ જાતો તો કે હા બરાબર, તો કે ના તોય નથી મજા આવતી.
આહા.
તારા જન તૂટ્યો તોય તો કે તોય નથી બહુ, એની થોડીક સ્પીડ ઘટે છે. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનો છૂટ્યો, મિલી અચેત નિશી ગગન મગ તારા જન તૂટ્યો, રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન. ભગવાન રાઘવેન્દ્ર સરકારનું બાણ ભુજ દાંડ યખંડ પ્રચંડ ધનુ ધર કોપ રઘુવર લંગ કરે, એ રાક્ષસને મારવા જ્યારે છૂટ્યું તુળિયનમાંથી બાણ જે છૂટ્યું તીરમાંથી ઈ જાતું તું એટલી સ્પીડ હનુમાનની, તો કે હવે બરાબર. પછી કે ના તોય નથી મજા, થોડીક સ્પીડ ઘટે છે.
આહા.
રામ સરાસન બાન મન હુમો ચોરી મારન, કનકાચિલ દિગ્દર્શન કશો કીધો ગમન સકારન. હનુમાનજી મહારાજે પહાડની માથે આમ પગ દઈ અને મચરક મારી લંકામાં જવા માટે. તો પહાડની કેવી હાલત થઈ હતી, નરહરદાસજી કહે કે કોઈ ખેડૂત પાકેલા સીભડાનું ગાડું ભરીને જતો હોય, આખું ગાડું ભરી અને સડક માથે દડીને પડી જાય હેઠું આવડું સીભડું પાકેલું, એમાં કાજળના પહાડ જેવો મદમસ્ત હાથી ધીરો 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 રસ્તે આવતો હોય, એ હાથીનો પગ સીભડાની ઉપર પડે અને સીભડાની સાલ ને ગરબ ને બી ને પાણીના રેલા જેમ નીકળી જાય ને હનુમાનજી મહારાજ પહાડની માથે મચરક મારી ડુંગરની એવી દશા થઈ હતી, રેલા બહાર ધાતુના નીકળી ગયા હતા.
હમ હમ હા હા
એવી રીતે હનુમાનજી કીધા રામ સરાસન બાન મનુ મોચો રીપુમારન કનકાચલ દિગ્દર્શન કશો કીધો ગમન સકારન જાનકી દરસ. હવે આવ્યું કે હવે મજા આવી, સ્પીડ કેવી હતી, હવે મળી ગયું નરદાય, હવે મળ્યું. કેટલી સ્પીડ હતી? જાનકી દરસ અભિલાષ જીય છિદત જુગવર સનહી સન. ક્ષણે ક્ષણે ઘડીએ ઘડીએ ભગવાન રામનું મન જેમ જેટલી સ્પીડે સીતાજીને મળવા માટે જાતું હતું એટલી સ્પીડે હનુમાનજી જતા હતા લંકામાં ગયા ત્યારે.
હા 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 હા
રામ સરાસન બાન મનુ મોશો રિપુમારન કનકાચલ દિગ્દર્શન કશો કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ જીય છિદત જુગવર સનહી સન કરી રૂપ વીર હનુમાન કો અને માન હું ધાયો રામ મન. હનુમાનનું રૂપ ધારણ કરીને રામનું મન જાતું હતું એટલી સ્પીડે હનુમાનજી મહારાજ ગયા હતા.
વાહ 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 વાહ, ક્યા બાત!
આ ચારણી સાહિત્યના છંદો છે. આવા એક એક નથી, હજારો. એક પુસ્તક મારી પાસે છે વિજય હજારા, એટલે વિજય હજારા એટલે 1000 આવા ચારણી સાહિત્યના કવિ છપાઈને છંદ છે એક જ પુસ્તકમાં. એવા પાછા હજારો પુસ્તક છે. તો આમાં આજનું યુવાધન જો આનું વ્યસન કરે તો એને ડ્રગ્સ નહીં લેવું પડે, ચોક્કસ હું કહી દઉં.
વાહ વાહ.
કારણ કે એને ખબર પડશે કે હું મારી છું, હનુમાન એટલે હું છું એમ. એ આ ધરતીમાં જ જન્મો તો એ ભગવાન છે, એ હકીકત છે, પણ એની શક્તિ મારામાં આવે હું જો ધારું તો. આવું આનો એકવાર વાંચવાનો, અત્યારે વાંચવાનું નથી લોકોને બહુ મજા ના, પણ એ તમારું ચરેવેતી ચરેવેતી વેદમાં કીધું, જીવન અમૂલ હાલતું જીવન રાખવું હોય તો તમે વાંચતા રહ્યો સતત, તમને જે ફાવે એ તો તમારું ઝરણું ચાલુ રહેશે.